ફ્રેન્ડ્સ, તમે ક્યારે ગરમ ગરમ દૂધમાં ચીલી ફ્લેક્સ ઉમેરી છે? તો આજે મેં ગરમ દૂધમાં ચીલી ફ્લેક્સ ઉમેરીને એક મસ્ત મજાની રેસીપી બનાવી છે. ચાલો તો જોઈએ. તો ફૂલ ફેટ બે લીટર દૂધ લેવાનું છે. અહીં ફૂલ ફેટ લેવું ખૂબ જરૂરી છે. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરવાની છે, પણ એ પહેલાં જોજો, દૂધને છે ને એક જાડા તળિયાવાળી તપેલીમાં લેવાની. ગેસની ફ્લેમ ફાસ્ટ રાખીને છોડી દઈએ. ત્યાર પછી આપણે એક મોટું બીજું વાસણ લેશું, તેમાં બરફના ટુકડા ઉમેરીને ત્રણ ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે. આ પાણી આપણે એકદમ ઠંડુ કરવાનું છે, જે આપણે રેસીપીમાં ખૂબ ઉપયોગી થશે. અને આ રીતે જ તેને હવે સાઈડમાં છોડી દઈએ. ત્યાં સુધીમાં જોઈએ તો ફાસ્ટ ફ્લેમ રાખી હતી એટલે સરસ એવું દૂધ છે એમાં ઉભરો આવી ગયો છે. ગેસની ફ્લેમ ધીમી કરી તેને સેજ હલાવી લેવાનું છે. જ્યારે ઉભરો બેસી જાય ને ત્યાર પછી મને ખબર નહોતી અને મારાથી છે ને એમાંથી એક ચમચી જેટલી ચીલી ફ્લેક્સ નાખી દીધી અને રેસીપી બીજી કરવાની હતી અને ચીલી ફ્લેક્સ આમાં ઉમેરી દીધી. ત્યાર પછી પછી ફરીથી મેં કીધું લઈને હવે પાછી મરચી નાખી દઉં, તો એક ચમચી લાલ મરચાંને બદલે લીલી મરચી પણ નાખી દીધી. એક ચમચી કસૂરી મેથી નાખી અને ત્રણ ચમચી જેટલા લીલા ધાણા પણ સમારી નાખ્યા. તમે આવું કરો ક્યારેય દૂધમાં આવા મસાલા નાખો? ત્યાર પછી એક ચમચી પ્રમાણે મરી પાવડર પણ નાખી દીધો. કેવી મોટી ગડબડ કરી દીધી. હવે આ દૂધનો ઉપયોગ શું કરવો? ફરીથી હલાવવા લાગી અને જુઓ એટલા સરસ આ મસાલા છે ને, એટલા સરસ દેખાય છે દૂધમાં. પણ આ થોડી કાંઈ મસાલાવાળી છાશ છે તો પી જવાય, આ તો દૂધમાં મસાલા નાખી દીધા. તો જુઓ એકદમ સરસ તો દેખાય છે, પણ આનું કરવું શું? તો હવે છે ને મેં લીંબુનો રસ નાખ્યો. એટલે આ દૂધનું તો હું કંઈક ને કંઈક એટલું ખરાબ કરવાની છું, આવું તમે ક્યારેય નહીં કર્યું હોય હો. તો લીંબુનો રસ છે ને હું ચમચીએ ચમચીએ અંદર ઉમેરવા લાગી. પહેલાં એક ટેબલ સ્પૂન જેટલું લીધું અને એક ટેબલ સ્પૂન ઉમેરી દીધું. ત્યાર પછી છે ને મેં એને ધીમે ધીમે હલાવ્યું. જોવાનું કે ધીમે ધીમે પહેલાં હલાવી જોઈએ, પછી શું થાય છે. તો ધીમે ધીમે હલાવ્યું, પરંતુ હા ધીમે ધીમે હલાવ્યું ને તો એ રિઝલ્ટ મને સારું લાગ્યું, પરંતુ કાંઈ બહુ ખાસ અસર થઈ નહીં. ત્યાર પછી ફરીથી મેં એમાં થોડો ફરીથી લીંબુનો રસ ઉમેર્યો, તો એક ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેર્યો. પછી પાછો હલાવ્યો તો પણ કાંઈ પ્રોસેસ ન થઈ. અને હા, ફાસ્ટ નહીં હલાવવાનું, ધીમે ધીમે જ હલાવો. કદાચ કાંઈક પ્રોસેસ થવા લાગે તો ફાસ્ટ નહીં હલાવતા, હંમેશા ધીમે જ હલાવજો, બરાબર છે. ત્યાર પછી ફરીથી હલાવવા લાગી અને તો પણ કાંઈ ન થયું. અને ફરીથી એક ટેબલ સ્પૂન જેટલું મેં લીંબુનો રસ નાખી દીધો અને ફરીથી હલાવ્યું. તો જુઓ આ રીતે લીંબુનો રસ ઉમેરતા ઉમેરતા મેં પાંચ ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેર્યો, ત્યારે કંઈક પાણી અને આ રીતનું કંઈક અલગ જ થઈ ગયું, જોઈ શકાય છે. તો તમે ઓળખી ગયા હોય કે મેં આ શું બનાવ્યું છે તો જરૂરથી કોમેન્ટમાં મને જવાબ આપજો. તો જો એકદમ મુલાયમ બને છે, કેમ ખબર છે? કેમ કે આપણે એને ધીમે ધીમે હલાવ્યું છે. જો ફાસ્ટ હલાવશો ને તો પછી ચવડ થઈ જશે. તો જો આ રીતે થોડુંક પાણી પણ એકદમ આછું એવું ઉપર આવી જવું જોઈએ, એટલે કમ્પ્લીટ પ્રોસેસ કહેવાય.
ત્યાર પછી આપણે એક છાવણી લેવાની છે કાણાવાળી, તેની નીચે એક વાસણ રાખવાનું છે અને તેની ઉપર આપણે કોટનનું કપડું પાથરી દેવાનું છે અને જે કંઈ આપણે પ્રોસેસ કરીને એને ગાળવાની પ્રોસેસ ફરીથી કરવાની છે. એટલે જે પણ કંઈ એમાં પનીર મળે છે ને આપણને એ હવે મળશે. ચાળીએ આ રીતે, એટલે બધું જ પાણી કાઢવું ખૂબ જરૂરી છે. તો જુઓ, આ રીતે આપણે પાણીને અલગ કરી શકીએ છીએ અને જે પણ કંઈ છેના છે, એટલે કે પનીરનો ભાગ છે, એ બધું આપણને હવે મળી જશે. તો જુઓ, આ પાણી છે એને ફેંકવાની ભૂલ નથી કરવાની, હં. એ આપણે તેને કોઈ પણ રીતે ઉપયોગ કરી શકીએ છીએ. કઈ રીતે ઉપયોગ કરીશું એ તમને હું કહીશ. જો આ રીતે આપણે પોટલી છે એને એક બીજા વાસણમાં મૂકી દીધી છે અને હવે જે ઠંડુ પાણી હતું ને એનેથી જુઓ, એને એકદમ સરસ રીતે બે ત્રણ વાર વોશ કરવાનું છે, એટલે કે તેને ધોવાની પ્રોસેસ કરવાની છે. આવું કરવાથી એમાં જે પણ કંઈ લીંબુની ખટાશ છે એ બધી સરસ રીતે નીકળી જશે અને લાંબો ટાઈમ તમે આ પનીરને સાચવી પણ શકો છો. તો આ રીતે સરસ એવું તેને ધોઈ લેવાનું છે. ત્યાર પછી તેમાંથી નીકળી શકે એટલું હાથેથી દબાવતા દબાવતા પાણી કાઢી લેવાનું છે, પરંતુ આપણે પનીરને પરફેક્ટ શેપ તો આપવો પડશે ને. તો જુઓ, જે નીચે પાણી છે ને એને પણ ફેંકવાનું નથી. ત્યાર પછી આપણે જો આ પનીર છે એને શેપ આપવા માટે ફરીથી આપણે જો આ રીતે હળવા હાથે સહેજ દબાવીને ભેગું કરી લેવાનું છે. ત્યાર પછી આ કોટનનો રૂમાલ છે એને આ રીતે ઘડી કરી લેવાની છે, બરોબર છે. આ રીતે ઘડી કરવાથી એક સરસ એવો તેને ચોરસ શેપ આપણે આપી શકશું. જો આ રીતે સરસ રીતે મેં તેને એક પરફેક્ટ શેપ આપવાની પ્રોસેસ કરી છે. તો તમે પણ આ રીતે કરો એટલે સરસ એવું પનીર છે એને મેન્ટેન શેપ આવી જાય સરખો. ત્યાર પછી આપણી ઘરે ખાંડનો ડબ્બો હોય, ભાતના ડબ્બા હોય, એ ભારે એકદમ વજનવાળા હોય છે, તો એની પર મૂકી દો ને તમે, એટલે બધોય ભાર થઈ થઈને બધું પાણી એમાંથી નીકળી જતું હોય છે. તો જુઓ, મેં અહીં મૂકી દીધું છે, બરાબર. આ રીતે એકદમ સરસ ભાર ખાંડનો ડબ્બો મેં મૂક્યો છે અને ભાર આપ્યો છે એટલે એકદમ સરસ પાણી નીકળી જશે. તો બે કલાક માટે મૂકી દઈએ અને પછીનું જે પાણી છે ને એને ફેંકવાનું નહીં. એને તમે શાકની ગ્રેવીમાં કઢી બનાવી શકો, ઇવન કે લોટ પણ બાંધી શકો છો. તો હવે જુઓ, બે કલાક થઈ જતાં આપણે જે ડબ્બો મૂક્યો હતો એને લઈને જોઈએ કે પનીર સેટ થયું છે કે કેમ. તો એને લઈ લીધા પછી જુઓ તો પનીરને અડતા કઠણ લાગે છે અને જે વધેલું પાણી છે ને એને આપણે સાચવી રાખેલા પાણીમાં ઉમેરી દેવાનું. ત્યાર પછી જો આ રીતે છોડીને જોઈએ તો સરસ એવો લંબચોરસ શેપ છે પનીરનો, એટલો સરસ આવી ગયો છે અને એકદમ મસાલેદાર એવું, એકદમ ટેસ્ટી એવું પનીર રેડી થઈ ગયું છે. ઇવન કે આ પનીરને છે ને તમે રોટલીના લોટમાં થોડું ખમણીને ઉમેરો, અમુક શાકભાજી પણ ઉમેરી શકાય અને થોડા મસાલા ઉમેરો એટલે એટલા સરસ પનીરના પરોઠા રેડી થઈ જાય. આપણે એક રેસીપી આની જોશું મસ્ત મજાની. તો જુઓ, સોફ્ટ પણ કેટલું થયું છે. તો આપણે જ્યારે દૂધમાં લીંબુ નાખીએ ને ત્યારે ધીમે ધીમે હલાવીએ ને એટલે પનીર એકદમ સરસ સોફ્ટ બને છે, ડેરી જેવું. અને તમે વધારે ઝડપથી હલાવો ને તો કઠણ બને. જુઓ કેટલું નરમ બન્યું છે.
અને ખરેખર આ paneer તમે જ્યારે ખાઓ છો ને ત્યારે એટલું મોઢામાં ફટાફટ ગળી જતું હોય છે, સહેજે કડક ન લાગે. અને જો કટ કરીએ તો પણ ખ્યાલ આવે, એટલું સરસ ઇઝીલી કટ થઈ જાય છે. તો ખૂબ સરસ આવું મસાલેદાર paneer તમે ઘણી જગ્યાએ સલાડમાં પણ વાપરી શકો. ઇવન કે તમારે પ્રોટીન જોતું હોય ને તો વિટામિન બી ટ્વેલ્વની કમી હોય ને, એકથી બે ટુકડા ખાઈ લો, બહુ મજા પડી જાય, એટલું ટેસ્ટી પણ લાગે અને પછી વિટામિન બી ટ્વેલ્વ પણ મળી રહે. સ્ટોર કરવા માટે હવે પ્રોસેસ જોઈએ તો એક કાચનું કન્ટેનર લીધું છે અને એક સાદું પણ paneer મેં એમાં રાખ્યું હતું જો સ્ટોર કરીને. તો હવે સ્ટોર કરવા માટે કન્ટેનરના તળિયામાં થોડુંક મીઠું છાંટી લેવાનું. ત્યાર પછી આપણે જે પનીરના પીસીસ છે તેને આ રીતે ગોઠવી લેવાના છે. હવે બીજું paneer છે વ્હાઈટ કલરનું, એને છે ને ક્યારે આપણે આ paneer ઉપર સીધે સીધું નહીં મૂકવાનું. કદાચ તમારે પણ આમ થાય તો સીધું નહીં મૂકવાનું. એક ઓળીનું ઇકોબેગ પેપર આવે છે જે હંમેશા બેકિંગ માટે વપરાતું હોય છે, અથવા તો બટર પેપર પણ લઈ શકાય છે. આ પેપર કેવું છે, વોશેબલ છે, તમે વોશ કરીને બીજી વાર પણ રીયુઝ કરી શકો. તો જો પેપરનો ટુકડો મૂકી ઉપર મીઠું છાંટીને હંમેશા બીજા પનીરને મૂકવાનું હોય છે. મીઠું છે ને નેચરલી પ્રિઝર્વેટિવ છે કે એનાથી પનીરમાં છે ને જમ્સ નહીં લાગે, બેક્ટેરિયા જે વધારાના છે જે પનીરને ખરાબ કરનારા છે એ ગ્રો નહીં થાય એમાં, તો મીઠું ચોક્કસ ઉમેરવાનું. ત્યાર પછી આ રીતે એક થઈ કે તો આ રીતે તમે ચાર દિવસ સાચવી શકો. બીજી રીતે જો તમારે અઠવાડિયા માટે સાચવવું છે તો પનીરની અંદર એકદમ ઠંડુ પાણી આ રીતે ભરી દો ડબ્બામાં, એટલે એકથી બે દિવસમાં આ પાણી પાછું ચેન્જ પણ કરી નાખવાનું. એટલે સાતથી આઠ દિવસ તમે પનીરને એવું ને એવું ફ્રેશ, એવું ને એવું એકદમ ટેસ્ટી, એકદમ મસ્ત એવું સોફ્ટ તમે રાખી શકશો. તો આ બંને પ્રોસેસ પણ મેં તમને બતાવી. તો આ રીત કેવી લાગી તમને દૂધમાં ચીલી ફ્લેક્સ ઉમેરવાની? જો રીત ગમી હોય ને તો શેર કરજો, લાઇક અને કમેન્ટ આપજો અને આવી જ રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો.